જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે આજના મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. ને આજે તો છે શિવરાત્રિ, એટલે અમે કરીશું જો ફરાળ, વેફર ને ચા ને એવું બધું છે. અને મમ્મી કાઢે છે અહીંયા જ્યુસ મોસંબીનો.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ અને શિવરાતના જય ભોળાનાથ બધાને દાદા કે.
ભોળાના
અને હાલો મોસંબીનો રસ પીવા.
મોસંબીનો રસ પીવા. હા, મોસંબી.
શિવરાત બધા રહ્યા હશો ને, એટલે રસ પીવા આવો.
આજ તો બધા ત્યાં હશે.
હા, તો બધા રહ્યા હશો.
આજ તો મંદિરે એટલી ગળદી હશે, ક્યાંય નહીં વારો આવે આજ, બહુ ગળદી.
હા, બધી હશે. આજ મંદિરો બધે બહુ જળ ચડાવે ભગવાનના, દૂધ ના જળ ને કરશું.
હા, જળ ને. હા, તો જો પેલા કરી લઈ નાસ્તો અને પછી મમ્મી ત્યાં જ્યુસને કાઢી લે. ત્યાં બેન ઉઠી જાય. બેન આજુ અત્યારમાં જવાનું છે ટ્યુશનમાં, સ્કૂલમાં તો રજા છે અને 10થી 12 એને જવાનું છે. ભાઈ અમારે ઓલ બાજુ હતા અને આસ્થા દૂરવાઈ હતી, તો એને 10 વાગે જવાનું છે. ત્યાં સુધી અમે નાસ્તો કરી લઈએ. પપ્પા અને પ્રદીપની તો કાંઈ છે નહીં, પપ્પાનું કામે બધા વૈયા ગયા. હું, મમ્મી ને ઋતિ અમે ત્રણેય સહી, તમારે ત્રણેયને છે આજે ફરાળ. તો અમે વેફર ને ચા ને ખાઈ લઈએ. આજે અમારે નીચે થોડું છે રીતે, તો ફટાફટ કામ કરીને અમારે નીચે જવાનું છે. થોડું ઘણું રાંધી. આ તો બેનો નહીં રજા છે અને કામે છે નીચે, એવું બધું છે. તો થોડોક માલ આવ્યો છે તો એ ચેક કરવાનો, રિપેર ને એવું બધું છે. તો હાલો અમે વેફર ખાઈ લઈએ, વેફર ખાવા આવો. બસ જો અત્યારે તો 11:30 10:30 જેવું થયું છે અને અમે લોકો કામકાજ કરીને ફ્રી થયા. બેનું વયું ગયું ટ્યુશનમાં. અને આજે તો ફરાળમાં આજે શિવરાત છે એટલે સક્કરિયા ને એવું બધું. સક્કરિયા આજે સક્કરિયા ખાવાનું હોય એવું હોય ને મમ્મી?
હા, સકરિયા માહિતી.
હા હા,
શિવરાજ છે ને, એટલે સકરિયા ખાવા પડે.
સક્કરિયા ખાવા પડે.
એટલે આપણે થોડોક શીરો બનાવવાનો સકરિયાનો, બટેટાની સિંગની ખીચડી.
હા, સક્કરિયાનો તો જો આયા. હા, બફાઈ ગયા છે અને હા હા, અને
હા, અને આનો શીરો બનાવી નાખશું. એટલે આજે એમ કે શિવરાત નથી સકરિયા ખાવા.
ખાવા પડે. હા, બહુ જ પણ આવ્યા છો ઢગલા મોઢે જાવ હોય ત્યાં ઢગલા હે ને.
હા, શિવરાત આવે એટલે આવે જ, હા, એટલે આવી જ જાય ગમે ત્યાંથી સકરિયા.
હા, હમ. તો આ વખતે લાલ તો ન મળ્યા, ધોળા મળ્યા.
હા, સકરિયા આ વધારે આવે, આપણે ગામડે લાલ વધારે, એટલે આમ મીઠા આવે, આ થોડાક મોળા આવે.
હા, એ લાલ આવે. હા, મીઠા હે. હા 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 હા
ઓલા છે ને એ મીઠા બહુ આવે, ઓલા આવે ગુલાબી કલર છે આવે ને લાલ, તો મીઠા આવે.
હા. તો જો અહીંયા બટેટા બફાઈ ગયા અને મમ્મી બનાવશે સૂકી ભાજી, શીરો બનાવી નાખજો. અમે જઈએ છીએ નીચે, તો એવું બધું છે. તો હાલો, અને અહીંયા અમારે આવી ગયા છે ભાઈ. ભાઈ
જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો હાલો, મમ્મી જો ભજન સાંભળતા સાંભળતા બધું કરે છે, બટાટા ફોલવાનું, સકરિયા ફોલવાનું. તો મમ્મી બધું વઘારશે અને અમે જઈશું નીચે.
તો મિત્રો, અમારે જો ઉપર દિલીપભાઈ છે અને વર્ષાબેન હાટુ ગાડી લઈ આવ્યા છે નવી અને એનું ઉદઘાટન કરી દીધું છે અહીંયા. પાછા જો ચાંદલા ચોખા ને અમારે પૂજા ચાલુ છે. એ તો અમારા ભાઈ ના બાજુ દિલીપભાઈ લોકેશન ઉતારે છે, આરતી ને જો ઉતારે છે. મસ્ત નવી નવી ગાડી 6G Activa ને 6G કેવું, વાહ સરસ સારી ગાડી. દિલીપભાઈ નિરાંત હો, ફોટામાં આમથી આમ નહીં હાલે, જોઈજો ધારિયા ઉડી જાય આમાં. ફોટાનું મેં તો મોટું જ ભાઈ, 6 મહિના તમારે આમાં તો માયલો એટલે હવે ફોટા હાટું તો હવે જે ત્રીજું વિશ્વ યુદ્ધ થાય ફોટા હાટું થાય. હાલો કરી દો, ચાલો કરી દો.
લે કરવા દે.
ચોકલેટ આપવાની છે.
એને તો ચાંદલામાં બહુ.
ના ના ભલે મારા આમાં નોમ કોણ પણ એ હું તો
ચાંદલો દિલીપભાઈ કરો.
મને 500 દેજો.
પ્રદીપ, દિલીપભાઈ ચાંદલો જ કરજો.
આ દિલીપભાઈ જો છે, આમ તો વેદવા તો આવે વેદવા. અરે ઓમ સ્વસ્તિ વિનાયક સર્વકલ્યાણ પ્રિય એમ નામ રીતે મારે સામું જોઈજો એટલા જો આલ્યો આમ જો વિનાયક.
એ તો બહુ છે.
બોલો અંબે માત કી જય, કી જય. Ready ready. તો મિત્રો અત્યારે 12 જેવું વાગી ગયું છે અને અમે લોકો જાય છે અત્યારે મહાદેવના મંદિરે અને અમારે બે બહેનો જો અને અમારા ભાઈ બધા તૈયાર થઈને જાય છે. અત્યારે તો ટ્યુશનમાં હતા, હું હતો બહાર પૂજા કરવા માટે અને અત્યારે બે બહેનો થઈ ગઈ છે મસ્ત તૈયાર મહાદેવને પાસે દર્શન કરવા. કા ચાલો જવા જવું છે ને? હા, પૂજા કર વ્યવસ્થિત હો, પકડે જો ઢોળાય નહીં. હા ચાલો,
મોટા પપ્પા રોજ જાય.
હા જવાનું, ભગવાનના દર્શન તો કરવા જ જોઈએ ને. કા બેન
નકર ભગવાન નો જાય તો ભગવાન છે ને ખીજાય.
ખીજાય ને એમ કે કેમ મારી પાસે નથી આવતા એવું કે.
એમ કે પાસે નથી આવતા.
નથી આવતા એવું કે કિટ્ટા થઈ જાય ભગવાન. આ બાજુ હાલજો. ચાલો, જો અમારા બધે રોડ બને છે ને તો આ બધું ખોદું છે, એટલે બધું પાણીનું ને આ બધું એવું બધું છે. આ બાજુ અમારા સોસાયટીની વાડી તમને અહીંની બતાડું, એ બધું છે. ચાલો તો ભગવાન મહાદેવના દર્શન કરીએ અને ત્યાં જઈને તમને પણ બધાને દર્શન કરાવડાવું.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 7:45 ને અમે દીવાબત્તી કરી લીધા. અને આજે તો છે શિવરાત, એટલે અમારે તો બનાવવાનું છે ફરાળ. ફરાળમાં બનાવવાની છે ચિપ્સ અને સાબુદાણાના વડા. તો અહીંયા જો સાબુદાણા પલાળ્યા, સાબુદાણા પલાળ્યા, એના બનાવવાના છે વડા અને ચિપ્સ. તો ચિપ્સ હજી તો વાર છે, ગરમ રાખવાની છે એટલે. તો જો સુધારી છે અહીંયા ચિપ્સ સુધારાઈ ગઈ, હવે સીધી તળવાની. એટલે વડાનું હારે તેલ મૂકશું ને ત્યારે હારે ચિપ્સ બે તળ નાખશું. અને હા, ભગવાનને આ શિવરાત છે એટલે બપોરે રુદ્રી અમારથી નથી થઈ, એટલે અત્યારે બનાવી. તો જો ભગવાનની રુદ્રી બનાવી ગઈ, ધરવાની છે. મેં દીવાબત્તી તેમને કરી નાખ્યા, પણ હવે મમ્મી ધરી દે હે. અને અમારા આ બાજુ ભાઈ ઉઠી ગયા. હા, અમારા ભાઈ ઉઠી ગયા છે. હા, ઘડીક સૂતો તો હે બાબા.
આમ કે ભાઈ મહાદેવ મહાદેવ.
હા,
મહાદેવ કે ભાઈ રાધે રાધે કર, રાધે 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 કર કે તો
અને બેનો ગયું છે અમારી નીચે. રાધે રાધે પપ્પા.
કે તો
રાધે રાધે કરો રુદ્રાક્ષ, એ રુદ્રાક્ષ.
મારા હાથ આમ છો પૂજા કરશે આપણે બંધ
તો બેનો ગયું છે નીચે અને બસ તૈયાર તો કાંઈ બહુ નથી જાજુ. ફરાળની છોકરીઓ ખાઈ લે, એને કાંઈ રાંધવા નથી. બપોરે બનાવ્યું હતું તો એ ન ખાધું, કે અમારે તો શિવરાત છે, અમારે રહેવું. પછી કીધું હારું, હા, પછી કીધું હારું રહ્યો. તો એ બેનોનું કાંઈ રસોઈ નથી બનાવવાની. હા, ઈ ખાઈ લેશે. હા, ઈ વડા ખાઈ લેશે.
આ શિવરાત્રી હશે. હા,
હા, હે ને.
એટલે કે આ શિવરાત્રી હશે કે ભાઈ. ઓરડા શણગારજો, શ્યામળિયો આવશે, સાથિયા પુરાવજો, શ્યામળિયો આવશે, કંકુ કેસરની ગારું કરાવજો, ફૂલડા પથરાવજો, શ્યામળિયો આવશે, આશો પાલવના તોરણ બંધાવજો, સુગંધ પથરાવજો, શામળિયો આવશે. સુખડ કેરા બાજોઠ ઢળાવજો, પ્રેમથી પધરાવજો, શામળિયો આવશે. સોના રૂપાના કળશ ભરાવજો, ફૂલડે વધાવજો, શામળિયો આવશે. કુમકુમ કેસરના તિલક કરાવજો, મોતીડે વધાવજો, શામળિયો આવશે. લીલુડા વાસની બંસરી ગડાવજો, બંસરી બજાવજો, શામળિયો આવશે. ગૌરી તે ગાયના કઢિયેલા દૂધ પ્રેમે પીવડાવજો, શામળિયો આવશે. માખણ ને મિસરી ફળ ફૂલ સામગરી પ્રેમેથી ધરજો, શામળિયો આવશે. ભક્તિના ભાવમાં ભૂલી નો જાતા પ્રેમથી ભેટજો, શામળિયો આવશે. ભક્તિના ભાવમાં અળગા નવરેશો, હૈયા બેસીને મળજો, શામળિયો આવશે. વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, ચરણમાં રાખજો, શામળિયો આવશે. ઓરડા શણગારજો, શામળિયો આવશે. સાથિયા પુરાવજો, શામળિયો આવશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 અને અમારા બેન જો બહાર તૈયાર થઈને આવ્યા છે, કંકુ મોટે બધું લગાડીને, અને હવે સુવા જવાની તૈયારી કરીએ છીએ. બધા સુઈ ગયા છે, મારી બાઈક ખાલી જાગે છે, અહીંયા બેઠા છે. અને જો પોપટભાઈ ને બ્લોગ ને એવું બધું જોવે છે બેઠા બેઠા, અને એને ગમે એટલે બેઠા બેઠા જોયા કરે. અને અમે બસ સુવાની તૈયારી કરીએ છીએ. હું પણ અભિષેકમાં હતો, 9, 9:30, 10 હજી આવ્યા. આજે શિવરાત્રિ હતી એટલે બધાને બહુ સારું, બધાનો પર્વ, બહુ આનંદ કર્યો. અને બધા અત્યારે તો હરલો આમ કહેવાય ને હર્ષો ઉલ્લાસથી બધા બહુ અત્યારે બધા જોડાયા મંદિરમાં અને શિવ મંદિરે ભગવાન મહાદેવના દર્શન કર્યા, આશીર્વાદ લીધા. હજી આજે આખી રાત આમ તો નિયમ તો એવો છે, આખી રાતનું જાગરણ કરવાનું હોય, જેથી કરીને જે આજનું શિવરાત્રિ કહેવાય છે, રાત્રિનો અનુભવ જે છે ઉર્જાનો, એ ધ્યાન તરફ જવાનો છે, મુખ્ય તો એવું એનો હેતુ છે. એટલે ખાસ આજ તો જાગરણ કરવું જોઈએ, પણ 12 વાગ્યા સુધી તો ઓછામાં ઓછું કરવું એવી કોશિશ કરવી. અમે પણ ધીમે ધીમે આ બેનને સુવડાવશું, બધું કરશું તો 12 જેવું થઈ જશે, બરાબર ને બેન?
હા,
કે તારે જાગરણ કરવું છે?
જાગરણ.
કરવું છે? કરવું છે?
હા,
હા, તમારા બેને જાગરણ કરવાના છે. તો ઠીક છે, જાગવું પડે ભગવાનનું આજે હોય ને, આખી રાત જાગવું પડે મહાદેવ સવાર સુધી તો
કેમ? હવાર સુધી તો હું જઈએ, મને નીંદર જ નથી આવતી અને આયા આયા હોઈ જાય.
એમ થોડું ચાલે, સુઈ જાય પછી.
હા,
હા, તો અમારા બેને જાગશે હવે. તો ઠીક છે, અમારા બ્લોગને પૂર્ણ કરીએ છીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ લાઈક કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો અમારી ચેનલ ઉપર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારો વિડીયો તમને ગમતો હોય મિત્રો તો શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો બસ આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
સનાતન ધર્મની જય હો.
ધર્મની
હર હર મહાદેવ.
ભારત માતા કી.
જય. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.